ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
દેશમાં બેરોજગારી વધવાનું મુખ્ય કારણ ભાજપની ખોટી નીતિ રહી છે. આવનારા સમયમાં યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો, ન્યાય આપોનું અભિયાન સમગ્ર ગુજરાતમાં ચલાવશે. ગુજરાતની અંદર ઘણા સમયથી યુવાનોને રોજગારી મળી રહી નથી. ગુજરાતમાં વીસ કરતાં વધુ વખત પેપર લીક થયા છે તે ભાજપ સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. ગુજરાતના યુવાનોને જે અન્યાય થયો છે તે માટે યુવા કોંગ્રેસ આંદોલન કરીને ન્યાય માંગશે. ગુજરાત સરકારની મિલીભગતના કારણે પેપરો ફૂટી રહ્યા છે અને તેના લીધે યુવાનોના સપના રોળાઈ રહ્યા છે. ગુજરાતમાં નોકરીની જગ્યા ખાલી છે છતાં ભરતી કરવામાં આવતી નથી. ભાજપ સરકાર યુવાનોની જિંદગી સાથે છેડછાડ કરી રહી છે અને પોતે મલાઈ ખાઈ રહી છે તેવા આરોપ ભાજપ સરકાર પર લગાવ્યા હતા. યુવા કોંગ્રેસ બેરોજગારીના મુદ્દાઓ ઉઠાવશે.
જી ફેસલ, આપણો પરિચય?
ફૈસલ રંગોની, યુથ કોંગ્રેસ મહામંત્રી અને મીડિયા કોઓર્ડિનેટર ચેરમેન.
આજે શું આયોજન કરાયું?
આજે આયોજનમાં એવું હતું કે બે દિવસ પહેલા જે બજેટ રજૂ થયેલું હતું વચગાળામાં, એમાં યુવાઓ સાથે ખૂબ જ અન્યાય અને અન્યાય થયું હતું અને રોજ જે બજેટમાં યુવાઓ માટે કોઈ પણ જાતનો ઉલ્લેખ કે યુવાઓ માટે કોઈ ભવિષ્યની કોઈ નીતિ જાહેર કરેલ ન હતી. જ્યારે બે હજાર ચૌદ પહેલા સરકાર બનવા પહેલા, જ્યારે કોંગ્રેસની સરકાર હતી, યુપીએ સરકાર, જ્યારે મોદીએ જોર જોરથી કહ્યું હતું કે અમે દર વર્ષે યુવાઓને રોજગાર આપશું અને બે કરોડ દર વર્ષે રોજગાર આપવાનું જે પ્રોમિસ કરેલી હતી, એ પ્રોમિસ સાથે યુવાઓ સાથે અન્યાય કરવામાં આવ્યું છે. અને એ અન્યાય સામે આજે યુવા કોંગ્રેસ દ્વારા આખા ઓલ ઇન્ડિયા યુવા કોંગ્રેસ તરફથી જે રોજગાર આપો ન્યાય આપો કરીને રાહુલ ગાંધી આજે જે પદયાત્રા કરી રહ્યા છે, એ પદયાત્રા મુદ્દે આજે અમે આ ફોર્મ અને એક નંબરનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. જ્યારે સુરત શહેરના કે ગુજરાતના કે આખા દેશના યુવાઓ સાથે જે અન્યાય થયું છે, એ અન્યાય થકી એ યુવાઓ આ નંબર પર મિસકોલ કરી પોતાની પોતાનું વ્યક્તિત્વ અને મંતવ્ય આપે અને જે એ લોકોને જે તકલીફ છે, જે પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને જણાવશે. અને બે હજાર ચોવીસમાં જે ઇલેક્શન થઈ રહ્યું છે લોકસભાનું, એ ઇલેક્શનમાં રાહુલ ગાંધી એ મુદ્દાઓ પર અમે ઇલેક્શન લડશું અને ઇલેક્શનમાં યુવાઓ સાથે જે અન્યાય થયો છે એ અન્યાય માટે યુવાઓ માટે રાહુલ ગાંધી લડત લડશે.
સુરતની વાત કરીએ તો કેટલા યુવાનો બેકાર છે, કયા આંકડા ખરા તમારી પાસે?
સુરતમાં ઘણા યુવાઓ, તમે દરેક બે ઘર છોડીને ત્રીજા ઘરમાં ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલા ઘણા યુવાનો બેરોજગાર છે અને એ લોકોને નોકરી મળી છે, નોકરી મળી છે તો પાંચ વર્ષના ક્રાઇટેરિયા પર, એટલે કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરીઓ મળી છે. કદાચ તમે કોઈ પણ સરકારી અર્ધ કચેરીમાં ચાલ્યા જાઓ, એસએમસી ચાલ્યા જાઓ, કલેક્ટર કચેરી ચાલ્યા જાઓ, ત્યાં કર્મચારીઓને કોન્ટ્રાક્ટ બેઝ પર રાખવામાં આવી છે. અને તમે જોઈ રહ્યા છો અગ્નિ યોજના, જેના પર દિલ્હીમાં હાલ પણ બધા યુવાઓ આંદોલન કરી રહ્યા છે.
આવનારા સમયમાં વહીવટી સેવા, રેલવે, પોલીસ, બેન્કિંગ, ઉત્પાદન, ટેલિકોમ, આવક સેવા, તલાટી મંત્રી, જાહેર બાંધકામ વિભાગ, એમએસઆઈઈ, આરોગ્ય, આર્મી, નેવી, એરફોર્સ, શિક્ષણ, પ્રોફેસર, વીમા કંપની જેવા લોકોએ નોકરી માટે ફોર્મ ભર્યા છે પણ આ નોકરી મળી રહી નથી. આવા બેરોજગાર યુવાનો કોંગ્રેસમાં જોડાશે અને આવનારા સમયમાં રોજગાર આપો, ન્યાય આપોની માંગણી કરશે. ગુજરાતમાં મહિલા પર અત્યાચારો રોકવા માટે અને બેટી બચાવો બેટી પઢાઓને વિશે ભાજપ સરકાર સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. સારું શિક્ષણ આપવા બાબતે ગુજરાત સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.